ભાદરવી અમાસના પર્વે કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં લાખો ભાવિકોએ સમુદ્ર સ્નાન કરી ભાતીગળ લોકમેળાની મોજ માણી હતી. ભાદરવી અમાસના પર્વે સમુદ્ર સ્નાનનું અનેરું મહત્વ રહેલું હોય, આજે વહેલી સવારથી જ લાખો ભાવિકો સમુદ્ર સ્નાન કરવા માટે કોળિયાકના સમુદ્ર તટે ઉમટી પડ્યા હતા. સમુદ્રમાં સ્થિત નિષ્કલંક મહાદેવના ઓટા પરથી પાણી ઓસરતા તંત્ર દ્વારા સમુદ્ર સ્નાન માટેની મંજૂરી અપાતા લાખો ભાવિકોએ દોટ લગાવી નિષ્કલંક મહાદેવના દર્શન, પૂજન અને સમુદ્ર સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. આ તકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવી રખાયો હતો. સમુદ્ર સ્નાન કર્યા બાદ આબાલ વૃદ્ધ સૌ કોઈએ ભાતીગળ લોકમેળાની મોજ માણી હતી.
શિવાય શંકરાય શિવાય ચ નમોસ્તુવાય પ્રજાપતયે નમો નમો વિશ્વસ્ય મહાતાપતયે નમો નમો સહસ્ત્ર શીશાય સહસ્ત્ર ભુજ પ્રવે સહસ્ત્ર તવાદાય નમો સિદ્ધાય નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્તાનુકપિનમ નિત્યમ સિદ્ધતાનો વરમ પ્રભો એવં સ્તુત્વા મહાદેવ વાસુદેવાય સહાર્જુન પ્રસાદ્યામાસં ભવમ તદા શાસ્ત્રોક્ત લબ્ધય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાत् મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
આપણા વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી દ્વારા અને જે લોકો સ્નાન કરી અને પરત ફરી રહ્યા છે એમને વિનંતી એ શાંતિથી અહીંયા લાઈનમાં પ્રસાદ લેવા માટે આવે.
એક અંદાજ મુજબ ભાદરવી અમાસના રોજ દેશભરમાંથી આવેલા બે લાખ લોકોએ નિષ્કલંક મહાદેવના દર્શન કર્યા હતા. મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને તેમનો પરિવાર યાત્રાળુઓની સેવામાં ખડે પગે રહ્યો હતો. મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા યાત્રાળુઓને લાડુની પ્રસાદીનું વિતરણ કરાયું હતું.
આજે નિષ્કલંક મહાદેવના આ શુભ પ્રસંગે અહીંયા લગભગ બે લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત બે લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા. હર વર્ષના જેમ આ આ વખતે ત્રણ ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું.